ખેડૂતો, યુવાઓ અને મધ્યમ વર્ગ તેમજ ગરીબો માટે બજેટમાં શું શું જાહેરાતો થઈ છે, તો ચલો જાણીએ તેના અગત્યના 8 પોઈન્ટ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. વચગાળાના બજેટમાં આવકવેરાના સ્લેબમાં કોઈ મોટા ફેરફાર કરવામાં આવ્યા નથી. જો કે સરકારે રેલવે અને અન્ય ક્ષેત્રોમાં પ્રોજેક્ટ્સને લઈ પોતાનું વિઝન જાળવી રાખ્યું છે. સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. લખપતિ દીદી યોજનાઓ વિસ્તાર કરવામાં આવશે. રાજ્યોને વ્યાજમુક્ત લોન યોજના ચાલુ રહેશે. ત્રણ નવા રેલ કોરિડોર બનાવવામાં આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર 11% વધુ ખર્ચ કરવામાં આવશે. સંરક્ષણ ખર્ચમાં 11.1%નો વધારો થયો છે. આ જીડીપીના 3.4% હશે. રાજકોષીય ખાદ્ય 5.1% રહેવાનો અંદાજ છે. ખર્ચ રૂપિયા 44.90 કરોડ અને અંદાજિત આવક રૂપિયા 30 લાખ કરોડ છે. આશા બહેનનો પણ આયુષ્યમાન યોજનાનો લાભ આપવામાં આવશે. તેલીબિયા પર સંશોધનોને પ્રોત્સાહન આપવામાં આવશે. દર મહિને 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે. 2014થી 2023 દરમિયાન 596 બિલિયન ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ આવ્યું. બ્લુ ઇકોનોમી 2.0 હેઠળ નવી સ્કીમ શરૂ કરવામાં આવશે. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવામાં આવશે. 50 વર્ષ માટે 1 લાખ કરોડ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપવામાં આવશે. લક્ષદ્વીપના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવામાં આવશે. 40,000 સામાન્ય રેલવે કોચને કોચની જેમ વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. સર્વાઇકલ કેન્સર રસીકરણ પર ધ્યાન આપવામાં આવશે તેમજ માતા અને બાળ સંભાળ યોજનાઓને પ્રોત્સાહન મળશે. 9થી 14 વર્ષની વયની છોકરીઓને રસીકરણ પર ધ્યાન આપવામાં આવશે. સરકાર મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવશે. આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બનાવવામાં આવશે અને પીએમ આવાસ હેઠળ 3 કરોડ મકાનો બનાવવામાં આવ્યા છે. મત્સ્ય સંપદા યોજનાને 55 લાખ લોકોની નવી રોજગારી આપી અને પાંચ સંકલિત એક્વા પાર્કની સ્થાપના કરવામાં આવશે. લગભગ 1 કરોડ મહિલાઓ લખપતિ દીદી બની. હવે 3 કરોડ લખપતિ દીદી બનવાનું લક્ષ્ય છે. 390 યુનિવર્સિટીઓની સ્થાપના કરવામાં આવી છે. જીએસટી દ્વારા એક બજાર એક ટેક્સ પ્રાપ્ત થયો છે અને ભારત મધ્ય પૂર્વ યુરોપ ઇકોનોમિક કોરિડોર દ્વારા પરિવર્તનની પહેલ કરવામાં આવી છે. સંરક્ષણ માટે 6.2 લાખ કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું છે તેમજ 78 લાખ સ્ટ્રીટ વેન્ડર્સ મદદ આપવામાં આવી છે. 4 કરોડ ખેડૂતોને પીએમ પાક વીમા યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. પીએમ કિસાન યોજનાથી 11.8 કરોડ લોકોને આર્થિક મદદ મળી શકે છે. મનરેગા માટે 60,000 કરોડથી 86,000 કરોડ રૂપિયાનું બજેટ આપવામાં આવ્યું છે. સ્કિલ ઇન્ડિયા મિશનમાં 1.4 કરોડ યુવાનોને તાલીમ આપવામાં આવી છે અને 3000 નવી આઈટીઆઈ બનાવવામાં આવી છે. 25 કરોડ લોકોની ગરીબી દૂર કરવામાં આવી છે.
પીએમ મુદ્રા યોજના હેઠળ 22.5 લાખ કરોડ રૂપિયાની 43 કરોડ લોન મંજૂર કરવામાં આવી છે. મહિલા ઉદ્યોગ સાહસિકોને 30 કરોડની મુદ્રા યોજના લોન આપવામાં આવી હતી અને 11.8 કરોડ ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવી. ગરીબ કલ્યાણ યોજના હેઠળ ખાતાઓમાં 34 લાખ કરોડ મોકલવામાં આવ્યા છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.